અલ્યા રંજીત, આ શું કરા તું અહીં? હારા લગન હે ને?
એટલે તું જાણા યાર, એક તો હવાનો કંટાળ્યો 2 દિવસથી, થોડુંક પીવા જાય ને એક પેક મારું.
અરે આ પ્રસંગ ના બગાડે કોકનો.
અરે નહીં બગાડો, આપણે પીને ઊંઘી જ જવાનું છે. આપણે ગરબા બરબા આપણા ના આવે બકા, ધતિંગ બધિંગ કૂદવાનું ના આવે. કેમ કેવું કોકના આગળ લગ્ન પ્રસંગ ચાલતો હોય અને આપણે આવું ધતિંગ કરે સારું લાગે?
એટલે આવું. અલે આ સંજય, તું હોતે હું તું તારે
મારો ને લે, થોડુંક થોડુંક મારી લે ને.
એટલે આને ફોન મારા બી હતી એટલે ના આવ્યો.
પણ હવે હોવા હોવા ના કરો, થોડું થોડું મારી લે.
અલા પણ આ આવું ના હોય, આ લગ્ન કોકનો પ્રસંગ બગડે.
કદાચ
ફોન મેરે.
આપણું કદાચ હોય એટલે કમ્પ્લીટ છે ને તું માર.
અલે બસ લે બસ, ઊભો રહે, હું હતે જો વીડિયો બંધ કરી દઉં.
હા, તું મારે તો હે.
ઊભો રહે, કોઈ કહેતો ના હો, પણ આમાં ઘેર ખબર ના પડવી જોઈએ મોટા ભાઈ હો.
હા એમ. હા
ચડી જશે. આ રાતે કૂદશે કોણ?
ના, આપણે અંદર જઈશું, આપણે પૂછશું કોણ લાવ્યું લે આટલું બધું બરાબર.
હા, આપણો બનાવેલો બે.
ચકના ચકના ના
હાજી હો, બાકી ચખાડ્યું સારું લાગ્યું.
ચકના ના.
લે ભાઈ,
જા જો તું પી લે હેડો.
બહુ વીડિયો ના ઉતારતો પાછો જોન તો મેલતો ના, ભલે વીડિયો બનાવવા હોય.
હા હા, તો તમે મારું ઘેર કહી દો ના ને, એટલે આ ત્યાં
એટલે બા બે પેલા ભાઈબંધ, એક ભાઈબંધ આવ્યો ને એટલે થઈ ગયું ને. આપણે તો દેશી પોટલી વાળા, બે દેશી પોટલી ગયા.
ભલે. હા નહીં તું લાવ્યો લે.
હા લે, એક ભાઈબંધ મળી ગયો, હારો બકરો મળી ગયો, અડે ચડી ગયો આપણે.
એટલે પણ આવે આ સંજય ઉલટી પુલટી બધું કરશે હારા ભાઈ, ગરબા ગાશે તો પથારી નહીં.
ના ગરબા ગાવા જાણો લે ભાઈ. ભાઈ
ગરબા તો કૂદવાના જ ને.
હા, ઉલટો ઉલટો ના કરતો તું.
ગરબા ગાવે એનો,
માહોલ ગરમ કરો, માહોલ આપણે.
ગરબા ગાવે એનો વાંધો નહીં, પણ વાંકતો ના. હારા ખબર પડ્યા ભલે વાંકું વાંકું જે મારું નામ ના આવતો.
જરે કે નહીં? ના, કોઈનું નામ ના આવે.
એ કેમ
એટલે એવું કઈ કઈ તે હોય તો ગરબા ગાગા બધાનું કહી દે.
કેમ કહે ને આ લોકો મારા ભાવ અમે કંટાળે છે. કેમ કે હું એમને છે ને વાહન ભરવા નહીં ગયો, કયો ગયો નહીં, વાહન ભરવા નહીં ગયો એટલે બહુ કંટાળેલા છે. કેમ કે દારૂ
હા, ગરબા ગાતા મારું કોક કહે તો મારું નામ ના હાલતો ચતુરો હતો તો એમ.
મારો હે રિક્સ લેવા છે ને ચતુરા એ.
ખાલી ઘર એકલો મૂકી દેજે.
હા, એટલે તો ઘર ભરે મિલી પણ ગરબા ગાવા ના જતો.
ગરબા તો કૂદવાના જ ને.
અરે જે કૂદવું એ.
લે બસ લે, ઓય બસ લે તું.
એટલે પણ પીવા છે ને આપણે તો પૈસા ભાઈ બંધ આલ્યું આપણે પીએ.
અલે તું આગે વોક કરશે ઓય.
વાંકા વાંકા કરતો હતો ને દેશી હે લે ઉતરી જાય.
હું આટલું પી લઉં, હું આટલું લઈ લઉં,
કોઈ કહેતા નહીં, પણ હું પીધેલો, કોઈ કહેતા નહીં.
હું આટલું લઈ લઉં ને લઈ લો.
હું પીધેલો હોય કોઈ કહેતા ના હતા પણ એટલે ઓ આને તો તમને ના લે લે લે.
અલે આ તો ખારા લીધે લે.
નહીં નહીં,
આના લીધે મને થતું હોય, હું તો કોરું પીવું, આ તો પાણી વાળું.
મને તો ગોટાય. હા, ત્રણ જાતનું ભેગું થયું છે આવું. આ ઇંગ્લિશ, પછી આ બે ભઠ્ઠીનું દેશી દેશી.
આટલું રહેવા દો, પેલા કાર્ય હાથું રહેવા દો આટલું.
ના હીરા લાય ને કાર્યને આપણે ચોવા લાય ને કાર્યને તો ખબર
કાર્યન કે આપણે કાર્યન ચો કેવું.
હવે મારો હારો
કાર્ય લોકો આવડા આવડા હોલ લાય. આપણને કીધું આ શું હાલ્યું. હા, પછી ભાઈબંધ મને તો પેટમાં બહુ ગોટાળા વાળા લ્યા, કેમ કે ત્રણ જાતનું ભેગું થયું હે. શું કરશું? હમ
હો, આપણે જો ગરબા નહીં ગવાય કઈ
વિશાલભાઈ, હું જઉં તા મોડવે જો મોડવે.
ઉભા ના હો સંજા હા મોડવા જાય તો ઓય પકાના એપા એના જો ફૂલ થઈ ગયો.
મોડવો મોડવો હોમ આવ્યો એમ
એપા આ ગેટ હોવામાં આવે હે,
ગેટ ઓમ આવ્યો હે મોડવાનો.
યાદ આવે છે.
હો, આમ જાણું આ છો હાલ લીધો હે અને જો ગરબા ગાવાના આવતો તું ના ના લે
ફૂલ થઈ ગયેલો હે. થોડુંક થોડુંક આ થોડુંક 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 પીવા દે ને આવું.
બહુ દાડે આવે યાર, કોક દાડો આરામ મહેમાન આવશે.
માપનો હો, માપનો ગુટો જ.
ફોટો તો મારવા છે પ્યાર યાર.
હારો હારો લે હા બસ લે, બસ બસ બસ.
હા જમ હે પીવા. આ કોકને એવું લાગે જો.
પડ્યું નહીં.
હા મારી આઈડિયા તો જો, કોકને શું લાગે ખબર?
હા પડ્યું રંજીત, પડ્યું ના.
આ દૂધ છે, દૂધ નહીં, શું છે?
હા હા,
દેશી છે.
એટલે ઘેર ભાભી જવાનું જ નહીં.
કોઈને ખબર જ ના પડે કે આ દૂધ એવું લાગે, પણ અંદર પેક એવું કરે ને.
આટલું માર લો તમે.
હા લે વાંધો ને, આપણે તો દેશી છે. પણ લાગે છે તો મને ઉલટી થાય એવું લાગે, ઉલટી થશે એવું લાગે.
હવે જો હું જાઉં હું રહોડ આમ હજુ ચા મૂકવાની છે મારે.
યાર ડબલ આવવા માટે લે.
ચાવ મિલી છે ને
એવું કરજે, હળદર ને મરચું લે નાય, હું પોકું તો ડેગડો લઈને ચા બનાવવા.
સંજાને ફૂલ થઈ ગયું છે.
મારા કરતા વધારે
હા,
હળદરને મરચું નાખવાનું કે ચામાં?
થઈ ગયું.
હા
તો શું નાખવાનું કઈ? શું નાખવાનું?
કોફી નાખવાની હોય ચામાં, કોફી નાખવાની આવે અને મીઠું,
તો ટેસ્ટ આવે.
તો ટેસ્ટ આવે, બરાબર ને?
બરાબર.
અડધો મરચું નાખીએ અમે તો બકા.
ના અમે તો બને કોફી અને મીઠું નાખીએ તો જ કડક થઈને લે ચા.
બહુ જ સરસ થાય યાર.
આવું કેવું
ભૂલી જાય, મેં શીખવાડ્યું હતું.
તો તું શરબત બનાવો ને તો શરબતનું સામાન લઈ ગયો.
આ ફૂલ થઈ ગયો એટલે
બરાબર. મને કીધું તું.
એટલે કહું કોમ આપેલું હોય ને એ ભૂલી જાય યાર, નહીં હાલવાનું તાર.
એના આવું લગ્ન પ્રસંગમાં કેટલા જણા હાજરી આપણે તો બધા.
સારું હેડ, હવે મોડવામાં જઈએ આપણે.
ના આ તો દેશી પોટી પી ના જવાનું બાબા. આ તો થોડુંક પેટમાં ગડબડ થાય હે, આવું ઉલટી જેવું થાય.
હવે સારું ચા પણ નહીં બનાવું,
ચા નહીં મને તો કોફી બનાવી દેવાની.
હું જાતે બની ગયો હોવ ફૂલ થઈ.
એવું હા તો હેડો તો આવું જઈએ, તમે જાઓ તા
5, 7, 6 મિનિટની વિડીયો ચાલુ બંધ.
કીધું.
થોડુંક થોડુંક.
થોડુંક થોડુંક તો પબ્લિક જોવે ને આપણે ગબડતા ના તમે ખાલી.
આમ જરીક ફર
પણ ગબડત મારું નામ ના હાલતા હે ને રાખે પીવડાવ્યું એમ.
તો આ હું કહું એ તું.
રાખે નહીં પીવડાયું, રાખાન ભાઈ રાખે પીવડાયું. હેડો હેડો, પોટલી રહ્યા દેજે અમારી. ચાલો કૂદવા જઈએ.
એટલે આવી તો 10 પોટલી આપણે રંગ ભરેલી હે.
ચલો ગરબા કૂદવા જઈએ.
દેશી હે હવે લાગે. ભાઈ એક વાર જોતો તા ખાલી પાછળ તો જો, દૂધ કોકને કેવું લાગે?
એટલે આ દૂધ જ છે, ઓન કોકે ઉલ્લુ બનાવ્યો છે હે.
ના યાર, દૂધ નહીં, થોડું ના ખબર પડે.
હા.